નથી. શું કામ નથી પામી શકતા? તો કે એ આપણો સ્વભાવગત દોષ છે. કારણ કે દુઃખના ત્રણ કારણ છે: કાળ, કર્મ અને સ્વભાવ. કાળથી દુઃખી હોય સુખી થઈ શકે, કર્મથી દુઃખી હોય સુખી થઈ શકે, પણ સ્વભાવથી દુઃખી હોય એને કોઈ સુખી કરી શકે નહીં. એને પાણીમાંથી પૂરા કાઢવાની ટેવ હોય છે. કોઈના ઘરે ગયા હોય તો એમ કે દાળમાં મીઠું ઓછું છે. તારા ઘરે દસ જણાને જમાડ ને તો ખબર પડે કેટલું મીઠું નખાય. આ હકીકત છે ને એને એવી ટેવ જ પડી હોય. અને એ જ્યાં જાય, ઘણા માણસોને એવી ટેવ હોય, જ્યાં સુધી કાંઈક તકલીફ ન કાઢે ને ત્યાં સુધી પેટનો ગેસ બેહે નહીં નીચે. એટલે એને તો ન બેહે પણ બાજુવાળાને ન બેહવા દે. એટલે આ પ્રકૃતિ છે ને, આ પ્રકૃતિજન્ય દોષ છે. અને પ્રકૃતિજન્ય પ્રાણ અને પ્રકૃતિ હારે જાય, એમાં કંઈ ફેરફાર થાય. સવારના પોરમાં ઉઠીને પ્રભુને યાદ કરવા જ જોઈએ. હાથની અંદર કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શન. સવારના પોરમાં પેલા પેલા ભગવાન ગોવિંદના ચરણારવિંદમાં નમસ્કાર કરો, મા ધરતીની વંદના કરો. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શ ક્ષમસ્વ મે. ધરતીની વંદના કરો તો તમે આ રીતે તમારા જીવનને જીવશો તો તમારું જીવન આનંદમય બનશે, બનશે ને બનશે. પણ આ ઉઠતા વેત સવારના પોરમાં આ કોને શીખડાયું ખબર નથી પડતી. આહા, ફલાણા ભાઈનું ગુડ મોર્નિંગ આવ્યું, રેવા દે ભાઈ, આમાં કોઈનું કલ્યાણ થવાનું નથી. તમને એવું નથી લાગતું કે સંબંધો ઓછા ધીરે ધીરે થતા જાય છે? કાલ મેં બતાવ્યું હતું કે લાગણી ધીરે ધીરે મરતી જાય છે. બોલે અગાઉના જમાનામાં તો અષાઢી બીજના હાડલા પહેરીને વહુ છે એ વડીલોને પગે લાગવા જતી હતી. દિવાળીના બેસતા વર્ષમાં વહુ પગે લાગવા જતી હતી. હવે હાહુ વહુને લખે હેપી ન્યુ યર, વહુ હાહુને લખે હેપી ન્યુ યર. લે, અમને તો એક ભાઈ આ આવી રીતે બધો મેળાવડો બેઠો હતો, તો એક ભાઈ અંદર મેળાવડાની અંદર આવ્યા, એ બધાને રામ રામ આમ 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 કરી લીધું. લે, એ કે કોઈને પગે લાગવું નહીં મહારાજ કે. મેં એ વાત સાચી છે. ખરેખર સારી વસ્તુ છે, એનો યુઝ છે એ વ્યવસ્થિત રીતે થાય તો સારું છે. બિઝનેસ માટે કરો, પૈસા બનાવો, ખૂબ ખૂબ એનાથી સારા કામ કરો, ઘરવાળાને હરવા ફરવા લઈ જાઓ, મજા કરવા લઈ જાઓ, પરિવારને બધાને ભેગા કરો અને પરિવાર સત્ર ઉજવો આખે આખું. આ કેમ ઉજવો અત્યારે આપણે એમ પરિવાર સત્ર આખે આખું વીક એક પરિવારનું ઉજવો.